આજરોજ ચોટીલાના પત્રકાર મિત્રો દ્વારા પત્રકાર પરિવાર મિત્રોમાંથી બંને પત્રકાર મિત્રોને કાઠી ક્ષત્રિય સમાજના રણજીતભાઈ ધાંધલને ચોટીલા તાલુકા કાઠી સંગઠન પ્રમુખ અને લધુભાઈ ધાંધલને સંગઠનના સભ્ય તરીકે બિનહરીફ નિમણૂક કાઠી દરબાર સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા નિમણૂક કરાઈ, ત્યારે બંને પત્રકાર મિત્રોને ચોટીલાના તમામ પત્રકારો ઉપસ્થિત રહીને પત્રકારો દ્વારા કાઠી સમાજના નવનિયુક્ત પ્રમુખ રણજીતભાઈ ધાંધલ અને લઘુભાઈ ધાધલનું ફુલહાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ચોટીલા પત્રકાર પરિવાર મિત્રોએ એકસાથે ભોજન માણીને આનંદ વ્યક્ત કર્યો.
આજ રોજ તમામ પત્રકાર મિત્રોએ મારું અને મારા નાના ભાઈ લઘુભાઈ દાદરનું જે સન્માન કર્યું છે એ બદલ તમામ પત્રકારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છીએ. બીજું, જ્યારે પણ પત્રકાર મિત્રોને મારી, લઘુભાઈની અથવા કાઠી ક્ષત્રિય સમાજની જરૂર પડે ત્યારે તન, મન અને ધનથી તમામ પત્રકાર મિત્રોની સાથે અમે છીએ. જય ભારત.